Brought to you by Tecno Spark 20 series smartphones.
પાટણમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું એટલા માટે કે જે રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે જે વાણી વિલાસ કર્યો છે તેને લઈને તમામ ક્ષત્રિય સમાજના લોકો નારાજ છે અને રસ્તા પર ઉતરી આવશે તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. અમારી સાથે ક્ષત્રાણીઓ છે, ચર્ચા કરશું. જે રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે જે કહ્યું છે, શું કહેશો એ બાબતે?
રૂપાલા સાહેબે જે ક્ષત્રિય અને ક્ષત્રાણીઓ વિશે ખાસ એમને જે નિવેદન આપ્યું ને, એ અમને એક કોઈ ક્ષત્રાણી સહન નહીં કરી શકે અને એના માટે બનતા તમામ પ્રયત્નો થશે અને રૂપાલાની સીટ રદ થાય એવી અમારી સર્વેની ઈચ્છા છે.
બિલકુલ, રદ થવા માટેની એક માંગ કરી રહ્યા છે. શું નામ તમારું?
મારું નામ વીણાબા ઝાલા, મહેસાણા.
16 તારીખે રૂપાલાજી ફોર્મ ભરવાના છે ભાજપમાંથી રાજકોટમાં, શું રહેશે સ્ટેન્ડ તમારું?
ફોર્મ ભરવા દેવાનું, એની સામે અમે પૂરી તૈયારી સાથે લડત આપીશું. એમનું ફોર્મ રદ થાય અથવા તે ચૂંટણી લડ્યું તો એમને પૂરી રીતે હરાવવાની અમારી ક્ષમતા છે ક્ષત્રિયોની.
ક્ષત્રિયો વિશે જો આવા શબ્દ બોલતા હોય તો એની માટે ક્ષત્રિય સમાજ માટે કેટલું નિંદનીય કહેવાય?
એ માફીના લાયક જ નથી એમનું નિવેદન, એટલે અમે કોઈ હિસાબે એમને માફ નહીં કરીએ એમના વાણી વિલાસ.
બિલકુલ, જે પ્રમાણે રૂપાલા દ્વારા માફી પણ માંગવામાં આવી, પણ જે ક્ષત્રિય સમાજ છે તે માફી આપવા તૈયાર નથી, કારણ કે જે શબ્દો હતા તે માફી લાયક નથી. શું નામ તમારું?
પ્રજ્ઞા બચાવડા.
શું કહેશો તમામ આજે રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજ અત્યારે રોષ ભરાયેલું છે, શું કહેશો?
આ રૂપાલા જે અમારા વિશે જે તુચ્છ ભાષા એમની ભાષામાં જે વાપરી છે એ એકદમ અયોગ્ય છે. અમારા રાજપૂતોમાં તો અત્યારે હાલની તારીખમાં પણ દીકરી બા કે દીકરા બાની લેવડ દેવડ કરવી હોય તો 17 વખત વિચારીને ગોત્ર કુળ જોઈને લેવડ દેવડ થતી હોય, તો એ અમારા ઇતિહાસ વિશે ના જાણતા હોય તો એમને કશું બોલવાનો કોઈ અધિકાર જ નથી એમ. એટલે અમારા માટે એ નથી જ, અમે એમનો રિજેક્ટ કરવા માંગીએ છીએ.
જો ભારતીય જનતા પાર્ટી ના પાડી દીધી છે કે અમે એને બદલવાના નથી, તો શું કરશો?
અમે એમના કોઈ અમારું કોઈ ક્ષત્રિય જ્ઞાતિ એમનો કોઈ પક્ષ આપવા માટે તૈયાર જ નથી એમ. અમારી જ્ઞાતિ કોઈ એમનો વોટ નહીં જ આપે એમ. અમારો પક્ષ એક જ રહેશે.
બિલકુલ, ક્ષત્રિય સમાજ વોટ આપવા તૈયાર નથી. આજે શું કહેશો તમે ક્ષત્રિય છો, આજે સંમેલનમાં આવ્યો, તમામ તમારા સમાજના આગેવાનોએ રજૂઆત કરી, શું કહેશો એ બાબતે?
હું મોદી સાહેબને એટલું કહેવા માંગીશ કે આપ તો ગુજરાતના પનોતા પુત્ર છો અને જ્યારે આપ અહીંયાથી દિલ્હીની ગાદી પર ગયા ત્યારે આપે અમને એક વાત કહી હતી કે મારી ગુજરાતની બહેનોને જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું એક પોસ્ટથી હાજર થઈશ, બરાબર છે? આજે પોસ્ટ તો બહુ દૂરની વાત છે, પણ આજે હજારો ક્ષત્રાણીઓ કે જે ક્યારેય ઘરની બહાર નથી નીકળ્યા એ આજે રોડ ઉપર આવી ગયા છે, મેદાનમાં આવ્યા છે, તો એમની વાત મોદી સાહેબ સુધી કેમ નથી પહોંચતી એક પ્રશ્ન છે. અને અમારો મોદી સાહેબ માટે કે કોઈ પાર્ટી માટે વિરોધ નથી, અમે માત્ર ને માત્ર રૂપાલાભાઈને હટાવવા માંગીએ છીએ, because રૂપાલાભાઈએ જે નિવેદન આપ્યું છે એ ક્ષત્રાણી માટે આપ્યું છે અને કદાચ એ અમારો ઇતિહાસ જાણતા નથી. 562 રજવાડા આપ્યા ત્યારે અખંડ ભારતની રચના થઈ છે. આજે મને પોતાને પર્સનલી એવું લાગે છે કે અમે આ 562 રજવાડા આપી અને એક ભૂલ કરી છે, અને બધા એવું કહે છે કે એમણે ત્રણ ત્રણ વાર માફી માંગી અને માફ કરવા જોઈએ. જો ભૂલ કર્યા પછી માફી મળતી હોય તો સંવિધાનમાંથી જે માનહાનિનો જે કલમ છે એ હટાવી દેવી જોઈએ અને જેલમાં જેટલા પણ ગુનેગાર છે, કારણ કે એ લોકો ભૂલથી જ કરેલું છે, તો એ બધાને છોડી દેવા જોઈએ. એટલે માનહાનિની કલમ હટાવવી જોઈએ, કારણ કે જો ભૂલ કર્યા પછી પસ્તાવો થાય ને માફી માંગે તો રેપિસ્ટ રેપ કર્યા પછી માફી માંગે તો એને માફ કરી દેવો જોઈએ, ચોર ચોરી કર્યા પછી માફી માંગે તો એને બી માફ કરી દેવો જોઈએ. એટલે આ એક એવી વસ્તુ છે કે અમારી અસ્મિતાનો સવાલ છે, એટલે આની માફી ક્યારેય ના હોય અને અમે માત્ર ને માત્ર રૂપાલાભાઈને હટાવવા માંગીએ છીએ, અમારી બીજી કોઈ જ માંગ નથી.
બિલકુલ, આપ પણ ક્ષત્રાણી છો, શું કહેશો?
અને ભૂલની માફી હોય, જાણી જોઈને અપરાધ કર્યો એની માફી ના હોય.
અમારું કેવું એમ જ છે કે જેમ પીટી સાહેબે કહ્યું કે અમારું કેવું એમ જ છે કે ઓપરેશન રૂપાલા, રૂપાલાની ટિકિટ રદ કરો અને એનું જે એણે જે વિભદ્ર ભાષા જે વાપરી છે એક ક્ષત્રિયાણી માટે, એ આજે પણ સહન કરવામાં નહીં આવે અને કાલે પણ સહન કરવામાં નહીં આવે.
એના બા.
એ જ અમારું મત છે. અમારો કોઈ વિરોધ નથી, કોઈ પાર્ટી વિશે કોઈના વિશે વિરોધ નથી, પણ એટલું જ કહેવાનું છે કે બસ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો.
બિલકુલ, એક જ માંગ છે કે રૂપાલાજીની ટિકિટ રદ થાય, ભારતીય જનતા પાર્ટી ના લડે. 16 તારીખે ફોર્મ ભરવાના છે. અમારી સાથે બીજા છે, શું કહેશો? રૂપાલાજી 16 તારીખે ફોર્મ ભરવાના છે, હવે ક્ષત્રિય સમાજ સંપૂર્ણ મેદાનમાં આવી ગયો છે, શું કહેશો?
ક્ષત્રિય સમાજ એને અત્યાર સુધી બીજાનું રક્ષણ કર્યું છે, તો ક્ષત્રિય સમાજ ઉપર આજે આવી છે. અત્યારે બધા સમાજો મારી જોડે છે. અમને તો વિશ્વાસ જ છે કે બધા સમાજો મારી જોડે રહેશે અને સરકારશ્રી કોઈ સારો નિર્ણય લાવશે અને રૂપાલાજીની ટિકિટ રદ બી થશે, એવો અમારે તો આશા છે છેક સુધી. કારણ કે કેવું હોય, ડૂબતું હોય ને તરણાનો સહારો હોય. અત્યારે અમારે તો બધા ભેગા થઈ ગયા છે અને ક્ષત્રિય એવી એક વ્યક્તિ છે કે જેને રાજ કર્યું છે, જેને આપ્યું જ છે અત્યાર સુધી. હવે અમારે લેવાનો વારો આવ્યો છે, તો પછી અમને વિશ્વાસ છે કે ના, સરકારશ્રી જરૂર હજી 4 દિવસની વાત છે, હજી અમારી વાત સાંભળશે અને કોઈ સારા નિર્ણય પર આવશે.
બિલકુલ, આશા કરી રહ્યા છે કે સરકાર સારા નિર્ણય પર આવશે. આજે ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ છે.
હવે ક્ષત્રિય સમાજ સંપૂર્ણ મેદાનમાં છે, શું કહેશો?
હવે તો અમે બધા રૂપાલા સાહેબનું જ્યાં સુધી ટિકિટની રદ નહીં થાય ને ત્યાં સુધી જંગ લડશું, અને અમારા જે વડીલો કહેશે ને જાડેજા સાહેબને ઈ જ થશે. હવે તો હજી એટલું છે, આગળ ત્રીજું શું કરશું ને એ હજી ખબર નથી રૂપાલાને. એટલે આગળ તો બધું બહુ જ વધશે અને આ જંગ તો ચાલુ જ રહે છે. એને ટિકિટ નથી જ આપવાની તો પછી ન જ આપવાની. અમે 13-13 દિવસથી આમનમ છીએ, તડકો ટાટ કોઈ કાંઈ જોતું જ નથી, લડે જ જાઓ, જ્યાં બોલાવે ત્યાં મિટિંગમાં જાય, તો કેમ કોઈ કાંઈ સાંભળતું નથી, કાંઈ કેમ કરતું નથી? કાંક તો એનો આવવું જોઈએ ને. આ તો જાડેજા સાહેબને, જાડેજા સાહેબ, દશરથબા કોઈ હજી ઘરે નથી ગયા, કોઈ ક્યાંય પહોંચ્યા નથી, બધે મિટિંગમાં બધે જાય છે. હવે એમ કે છે કે હજી ટિકિટ આપી, એની ટિકિટ આપશે તો અમારે અમારો નિર્ણય તરાય જ છે, અમારે શું કરવું ને એ અમે કરી બતાવશું.
બિલકુલ, તો ક્ષત્રિય સમાજ આજે રોષે ભરાયેલું છે. અમારી સાથે ક્ષત્રિયાણીઓ હતી જેમણે કહ્યું કે જો રૂપાલાને ટિકિટ મળશે, ઊભા રહેશે તો પાર્ટીને ક્યાંક ને ક્યાંક નુકસાન દેખાશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, પાટણ.